નમસ્કાર વાલા દર્શક મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજે આપણે વાત કરવાના છે કે રાજ્ય સરકારના પેન્શનરો અને નિવૃત્ત કર્મચારીઓ માટે સૌથી અગત્યના સમાચાર વિશે. તો મિત્રો, રાજ્ય સરકારના પેન્શનરો અને નિવૃત્ત કર્મચારીઓની આશા પર પાણી ફરી ગયું છે. તો મિત્રો, શું છે હકીકત તેની તમામ વાત વિગતવાર કરતાં પહેલાં તમે દોસ્તો આપણી ચેનલમાં નવા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, કેમ કે આવી કોઈ પણ નવી અપડેટ આવે તે નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી જાય. અને મિત્રો, વિડીયો ગમે તો એક લાઇક જરૂરથી કરી દેજો. તો મિત્રો, વિગતવાર વાત કરીએ તો કેન્દ્ર સરકારના કર્મચારીઓ અને પેન્શનર હાલમાં જ બહાર પાડવામાં આવેલી આઠમા પગાર પંચના ટર્મ ઓફ રેફરન્સ એટલે કે ટીઓઆરમાં જોવા મળી રહેલી વિસંગતતાઓને લઈને ચિંતિત છે. વિવિધ કર્મચારી યુનિયને સરકારને પત્ર લખીને જણાવ્યું છે કે આ વખતે ટીઓઆરમાં અનેક મહત્વપૂર્ણ પોઈન્ટ ગત પગાર પંચની સરખામણીમાં કાં તો ગાયબ છે અથવા તો અસ્પષ્ટ રખાયા છે. આ યુનિયનો અને સંગઠનોએ પગાર સંશોધન, પેન્શન વ્યવસ્થા, એનપીએસ, યુપીએસ સંબંધિત જોગવાઈઓ, ડીએ એરિયર્સ, દયાનિયુક્ત અને ટ્રેડ યુનિયન અધિકાર જેવી અનેક મહત્વપૂર્ણ વાતો પર સ્પષ્ટતાની કમીને લઈને આપત્તિ બતાવી છે. આ કારણે કર્મચારી અને પેન્શનભોગીઓ સરકારની ઈચ્છે લઈને અસમજ છે. ત્યારબાદ મિત્રો, તેમાં એક ડિસેમ્બરથી શિયાળુ સત્ર. તો મિત્રો, હવે સંસદનું એક ડિસેમ્બરથી સંસદ શરૂ શરૂ થઈ ગયું છે, એટલે કે હવે સંસદમાં એક ડિસેમ્બરથી સંસદનું જે શિયાળુ સત્ર છે તે શરૂ થઈ ગયું છે. કર્મચારીઓ અને પેન્શનરોની આશા આ સત્ર સંલગ્ન ચર્ચાઓ પર ટકેલી છે. લોકસભા અને રાજ્યસભામાં અનેક સાંસદ આ મુદ્દાઓ પર સરકારને પ્રશ્ન પૂછવાના છે, જેનાથી સ્થિતિ સ્પષ્ટ થાય છે તેવી શક્યતા છે. આગામી અઠવાડિયે નાણાં મંત્રાલય આ મુખ્ય મુદ્દાઓ પર અધિકૃત રીતે જવાબ આપશે. રાજ્યસભાની વેબસાઇટ પર નોંધાયેલા પ્રશ્નોમાં સાંસદ જાવેદ અલી ખાન અને રામજીલાલ સુમને સરકારને પૂછ્યું છે કે શું આઠમું પગાર પંચ જે છે પગાર પંચના ટીઓઆરથી પેન્શન સંશોધનને હટાવી દેવાયું છે. આ સવાલ બાદ ટીઓઆર પર ગંભીર ચર્ચા છેડાઈ ગઈ છે. અગાઉના તમામ પગાર પંચના પેન્શન સંશોધનને સ્પષ્ટ ઉલ્લેખ હતો, પરંતુ આ વખતે આઠમા પગાર પંચના ટીઓઆરમાં આ હિસ્સે નજરે પડતો નથી. આ અસ્પષ્ટતાએ પેન્શનરના આશંકા પેદા કરી છે કે આ વખતે ક્યાંક પેન્શન સંશોધનને પંચના કાર્યક્ષેત્રની બહાર તો નથી કરાયું ને? અને મિત્રો, રાજ્યસભામાં ઉઠેલા સવાલમાં સરકારને સીધું પૂછાયું છે કે શું પેન્શન સંશોધિત પ્રસ્તાવિત નથી અને જો આવું હોય તો આ ઐતિહાસિક ફેરફારનું કારણ શું? કર્મચારીઓનું સંગઠનનું કહેવું છે કે આ ફેરફાર લાખો પેન્શનરો માટે ચિંતાનો વિષય છે. સંસદોએ પણ એક મહત્વપૂર્ણ મુદ્દો ઉઠાવ્યો છે. ડીએ અને ડીઆરને બેઝિક પેમાં મર્જ કરવામાં અને મોંઘવારી ભથ્થું ડીએ પચાસ ટકાથી ઉપર જઈ ચૂક્યું છે અને મોંઘવારી પણ ઉચ્ચ સ્તરે બનેલી રહી છે, ત્યારે આવામાં કર્મચારી સંગઠનનું માનવું છે કે ડીએ ડીઆર મર્જ તાત્કાલિક રાહત આપી. નાણાં મંત્રાલય બે ડિસેમ્બરે જે જવાબ આપશે તેનાથી એ સ્પષ્ટ થયું છે કે શું સરકાર ડીએ ડીઆરને મર્જ તરત લાગુ કરવા પર વિચાર કરી રહી છે કે પછી તેને બે હજાર સત્યાવીસમાં આવનારા આઠમા પગાર પંચના અંતિમ રિપોર્ટ સુધી ટાળવામાં આવશે. ત્યારબાદ મિત્રો, ઓગણસિત્તેર લાખ પેન્શનરને પેન્શન સંશોધન પર નિર્ભર. લગભગ ઓગણસિત્તેર લાખ પેન્શનર પેન્શન સંશોધન પર નિર્ભર છે, જેનાથી તેમની આવક વર્તમાન કર્મચારીઓને અનુરૂપ રહે છે. જો સરકાર આઠમા પગાર પંચના દાયરામાંથી પેન્શન સંશોધનને હટાવી દે તો તેનાથી પેન્શન સંસમાં મોટો ફેરફાર આવી શકે છે અને જૂના નવા પેન્શનરો વચ્ચે આવકનું અંતર વધી રહે છે. યુનિયનનું કહેવું છે કે ટીઓઆરમાં જેવી ભાષા કે સંકેત આપે કે સરકાર સામાજિક સુરક્ષાની જગ્યાએ નાણાકીય બોજાને પણ પ્રાથમિકતા આપી રહી છે, જેનાથી પેન્શનર્સમાં અસંતોષ અને આશંકા વધી ગઈ છે. કર્મચારી સંગઠનો અને મહાસંગઠનો બે ડિસેમ્બર આવનારા સરકારી જવાબ પર બાજ નજર રાખી રહી છે. જો જવાબ કર્મચારી ચિંતાનું સમાધાન નહીં કરે તો તેઓ પોતાનું આંદોલન તેમજ કરવાની તૈયારી કરી રહ્યું છે. અનેક યુનિયનો પહેલાંથી જ ચેતવણી આપી રહ્યા છે કે જરૂર પડે તે દેશવ્યાપી પ્રદર્શન કરશે. હાલ તમામ કર્મચારીઓ અને પેન્શનરોને બે પ્રમુખ મુદ્દાઓ પર સરકારના સ્ટેન્ડની રાહ જોઈ રહી છે. શું આઠમા પગાર પંચ હેઠળ પેન્શન સંશોધન કરશે અને શું મોંઘવારી ભથ્થાને બેઝિક પે જલ્દી મર્જ કરશે? આ બંને સવાલો જવાબ કરોડો પરિવારના ભવિષ્યને સીધા અસર કરે એવું લાગે છે મિત્રો.